આ થેલી આમાં આવે હારે, બરાબર છે? લેવા જાય, ખરીદી કરીને આવ્યો તો તમારે શાક લેવા જવામાં કામ લાગશે.
પણ તમે એટલા તમે એટલા પૈસા નથી.
તમે તમે ખરીદી, સાંભળ મારી વાત કરે, તમે ખરીદી કરવા જાઓ ત્યારે ઝબલું આપે છે ઓલું પ્લાસ્ટિકનું.
ભલે ને ઝબલું આપે, પણ તમે એટલા પૈસા દીધા જ ન હોય.
અરે આમાં તને એમઆરપી બતાવી દઉં તો તું માન કે ન માન?
દીધા જ ન હોય, મને ખબર ન જ હોય.
અરે એમઆરપી બતાવું ભાઈ મિત્રો, તમને બતાવું, છેલ્લે સુધી વિડીયો જોજો.
એટલે દીધા જ ન હોય. શું લાવ્યા?
તમે શું મંગાવ્યું તું?
ડ્રાયફ્રૂટ.
Dry fruit. આની અંદર છે કાજુ અને દ્રાક્ષ. ચાલો જોઈએ તમે શું ભાવે લાવો છો?
અમે હજાર થી અગિયારસો.
હજાર થી અગિયારસો રૂપિયા.
અગિયારસો.
હું પણ નામ તો બોલો, દ્રાક્ષ લાવો છો કે કાજુ?
કાજુ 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 કાજુ.
કાજુ.
તમે શું ભાવ લાવ્યા?
હું તો હાવ સસ્તું લાવ્યો છું. આપણે ભાઈબંધ મિત્રોને બતાવી દઈએ, બરાબર છે? સારું, ચાલો બતાવીએ, ડીશમાં નાખીએ છીએ. દોસ્તો, જો આ દ્રાક્ષ છે ને છસો નવ્વાણું રૂપિયા એમઆરપી જો, છસો નવ્વાણું રૂપિયામાં અઢીસો ગ્રામ વજન છે આમ. અને જો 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 બોલ્યા, મને ખબર હતી બોલ્યા વગર રહે નહીં.
છસો નવ્વાણું અઢીસો ગ્રામ લઈ આવ્યો.
છસો નવ્વાણું રૂપિયામાં કાળી દ્રાક્ષ
કેટલા કિલો છે?
કેટલાની થાય?
અઠ્યાવીસો નો કિલો.
અઠ્યાવીસો ની કિલો. હવે આ કાજુ લાવ્યો છું, આ સરસ મજાના કાજુ છે, એની એમઆરપી જોવો દોસ્તો, સાતસો નવ્વાણું રૂપિયા. વજન કેટલું છે? પાંચસો ગ્રામ. એટલે મારું એમ કહેવાનું છે,
આ કાજુ કરતા દ્રાક્ષ મોંઘી
પણ આ પ્રીમિયમ ક્વોલિટી છે. આપણે એક કિલો દ્રાક્ષ ખાતા હોય તો અઢીસો ગ્રામે કામ ચલાવવું, પણ સારી વસ્તુ તો ખાઈએ. તમે કંઈક વચ્ચે લાવ્યા હતા, ખબર છે? આ કાજુ લાવો છો, ખોરા લાગે છે ટેસ્ટ.
હોય તમને છે ત્રેજ.
હે
હવે આ કાજુ કરતા દ્રાક્ષ મોંઘી. આ સોળસો કિલો થાય અને આ અઠ્યાવીસો કિલો દ્રાક્ષ.
હા,
બોલો હવે.
ઓલી કહેવત છે ને ગુજરાતીની, ખાખરાની ખાખરાની ખિસકોલીને આ ડ્રાયફ્રૂટમાં આ ક્વોલિટીમાં શું ખબર પડે?
ખિસકોલી નાની બધી ખબર પડે.
આ મને વળી કામ હોય તો આ રીતનું આવ્યું, આ રીતે લેતો આવ્યો છું, પણ આપણે દોસ્તોને બતાવી દઈએ.
આવું લઈને આવે. હા
હવે તું જે કહેશો અઠ્યાવીસો રૂપિયાની કિલો હું દ્રાક્ષ લાવ્યો છું.
હા,
હવે દોસ્તો ક્વોલિટી જોઈને તમે જ કહેજો કે ખરેખર આના અઠ્યાવીસો રૂપિયા દેવાય કે ન દેવાય. અને હજી હું અઠ્યાવીસો દઈને આવ્યો, આ એમઆરપી એટલે બતાવી કે મારી વાઈફને હજી વિશ્વાસ ન આવે. જો આ અઢીસો ગ્રામ છે દોસ્તો, આ રીતનું સરસ મજાનું ઓલા સેતુર આવે ને, સેતુર એ ટાઈપનો લાંબો દાણો છે.
લાંબો દાણો છે.
લાંબો દાણો છે કે નથી? અને હવે આપણે આને ખોલીને જોઈએ દોસ્તો, તમને બતાવી દઈએ. એને ખોલો, કાજુને કાઢો બારા, ખોલો ખોલો, જો ઉપરથી પેકિંગ ખોલો.
કાજુ તો હું લાવું એવા જ છે.
આનું પેકિંગ કેવું છે સરસ મજાનું. આ ખોખા સાઈડમાં મૂકી દો. પેકિંગ કેવું છે એ જોવો.
એવું નથી કહેતો કે મને ખરીદી કરતા આવડે છે, તમને જ આવડે છે ખરીદી, તમે સારી કરો કરો છો, પણ તમે મને લેવા મોકલ્યો એટલે આ રીતે લેવો. પછી ખીચામાં પૂરા રૂપિયા હોવા જોઈએ ને, એટલે અઢીસો ગ્રામ લેવો અને આ પાંચસો ગ્રામ લેવો.
જો જો આ કાજુ
આમાં શું કહો છો તમે?
હું લાવું એવા જ છે.
એ વાત છે, આમ કડકડિયા નથી, આમ ટેસ્ટ કરો તો કડકડ થાય છે.
લાઈ એટલે કડક જ હોય.
કરો કરો કરો, ટેસ્ટ કરો, ટેસ્ટ કરો. પ્રીમિયમ ક્વોલિટી છે એટલે આ રેટ છે. અને આ સાઈડમાં આપણે દ્રાક્ષ નાખીએ થોડીક, દોસ્તોને બતાવવા માટે. નજીક લ્યો કેમેરો, નજીક લ્યો. હા હા હા, એ ખરાબ ન થાય ને એના માટેની આ પડી અંદર નાખતા લાખે લોકો, આ ઓલા કંપની વાળા. જો આ દ્રાક્ષ જુઓ, આમ જુઓ, આ દાણો જુઓ, ટેસ્ટ કરો.
દ્રાક્ષ.
બી અંદરનો આવ્યો જોયો હે?
હા,
આ એના અઠ્ઠાવીસો રૂપિયા છે, નકર કચક કચક નાનો બી અંદર. ગમે એટલું સારું લાવીએ તો પણ ક્યારે એમ ન કે વખાણ ન કર્યો, એમ ન કે વાહ વાહ તમે કેવી સરસ મજાની સારી ક્વોલિટી લાવ્યા, એમ કે છે કે કાજુ કરતા દ્રાક્ષ મોંઘી હોય, અઠ્ઠાવીસો રૂપિયા દઈને આવ્યા કે.
કાંઈ નહીં, પણ આપણે મિત્રોને પૂછીએ, બોલો આમાં શું મોંઘું છે? દ્રાક્ષ એટલી મોંઘી છે, કાજુ મોંઘા છે?
પણ દ્રાક્ષ જુઓ તો ખરા, બધી બતાવી દઈએ કાઢીને. અઢીસો ગ્રામ બતાવો તો, કેમેરો કરો તો આ બાજુ.
કાજુનો ભાવ એટલો હોવો જોઈએ કે દ્રાક્ષનો?
હા હા હા, આમ જુઓ, અને આ બાજુ કાજુ નાખો, આમ ઝબકારા મારે છે, આમ જોવો જોવો જોવો. એટલે વધારે ન ખાઈએ તો કાંઈ નહીં, થોડું ખાઈએ તો સારું ખાઈએ, એ ભાવથી લાવીએ છીએ. બાકી તો હવે ખરીદી તમારે જ કરવાની છે, બરાબર છે?
Thank you.
મને કહેશો તો આવું લાવીશ. જય શ્રી કૃષ્ણ. દોસ્તો કોમેન્ટ કરજો તમારું શું કહેવું છે આ બાબતે. એક હેતલકુમાર મનોરંજનના હેતુથી વિડીયો બનાવતા હોય છે, એટલા માટે મારી યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામની અંદર ચેનલ છે, તો લાઈક, કોમેન્ટ, શેર કરજો.
Share કરજો.
લાઈક કરતા નથી દોસ્તો, છેલ્લે સુધી વિડીયો જોયો તો લાઈક બટન દબાવજો. Thank you.
Thank you.
ફરી મળીશું બીજા વિડીયોમાં. Thank you.